મિત્રો, હાલ में એક મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. આપણું બધા લોકોને ખબર છે કે આ ગુજરાતની અંદર શું થઈ રહ્યું છે. ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા બંને વચ્ચે જે છે બબાલ છે, જે અત્યારે જે ચૈતરભાઈ વસાવા સાહેબને જેલમાં પૂરવામાં આવે છે, પરંતુ સાથે સાથે સંજયભાઈ વસાવાને પણ જેલ થવાની પૂરી પૂરી શક્યતા છે. શું સંજયભાઈ વસાવા પર કેસ થયો છે એ બધી જ માહિતી આપણે જાણવાના છે. તે પહેલાં આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ કે આપણે જોઈ રહ્યા છે જે પણ ઘટના જે તો અપડેટ આવી રહી છે બધી જ અપડેટ હું તમારા માટે હું લાવતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે સોશિયલ મીડિયા પર સંજયભાઈ વસાવા એટલે કે ચૈતરભાઈ વસાવા પર કેસ કરનારા જે સંજયભાઈ વસાવા પર પણ કેસ કરવા માટેની આખી પબ્લિક જે છે એ અત્યારે જાગી છે. જેમ કે આ છે કે સંજયભાઈ વસાવા જે ચૈતરભાઈ વસાવા પર ખોટી રીતે એફઆઈઆર કરવાય છે, એના વિરુદ્ધ પણ ગુના દાખલ કરવો જોઈએ. અને પહેલાંથી જ 4 ગુના દાખલ જે થઈ ગયા છે, જે આમ આદમી પાર્ટીના હાલમાં ચૂંટાયેલા જે વિસાવદરના ધારાસભ્ય એટલે કે ગોપાલભાઈ ઇટાલિયા હાલમાં જે એક મોટો ખુલાસો કર્યો છે કે 4 અલગ અલગ જગ્યા પર કોર્ટમાં ફરિયાદ કરી છે. ગોપાલભાઈ ઇટાલિયા કેમ કોર્ટમાં ફરિયાદ કરી છે એ તમને જણાવી દઉં કે જ્યારે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં લાવવામાં આવ્યા ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા મળવા માટે જતા હતા, એવામાં પોલીસ સાહેબો એમને રોક્યા હતા. આમને વિરુદ્ધમાં જે તમામ વકીલો એમને પર ફરિયાદ પણ કરી છે. હાલમાં વાત કરવામાં આવે તો જે સંજયભાઈ વસાવા પર ગુનો દાખલ કરવામાં આવે કાયદાસર, અને બંને પક્ષે જે ચૈતરભાઈ વસાવા ગુનો દાખલ કરવા માટે ગયા હતા ત્યારે એમને પકડી લીધા હતા, તો આના પર પણ થવું જોઈએ ને ભાઈ. હા, આ રીતના જે આખી પબ્લિક છે આપણી વિડીયો જોઈ રહી છે, તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે પણ માહિતી અપડેટ આવે છે એ તાત્કાલિક હું તમારા માટે હું પહોંચાડતો હોય છે. આજની વિડીયોની બસ આટલું જ. જરૂરથી આપણે નવા અપડેટ સાથે શું સંજયભાઈ વસાવા સાહેબ પર શું કેસ થયો છે કે પછી લોકોની અફવા આપણને મળી રહી છે એ પણ આપણે આગલી વિડીયોમાં હું તમને જરૂરથી જરૂર બતાવીશ.